પંચમહાલના કાલોલ ગામે રેતી માફિયાઓની દાદાગીરી અને હુમલાઓ વધી રહ્યા છે અને ખાણ ખનીજ વિભાગથી મામલતદાર સુધી તંત્ર મોટા પાયે નિષ્ક્રિય જોવા મળે છે. શહેરના હાઈવે પર ખુલ્લેઆમ ઓવરલોડ રેતી વહન કરી જતી ટ્રકો અને ટ્રેક્ટરો મારફત રેતી સરેઆમ રસ્તા પર વેરાઈ જતા ઘણા રસ્તાઓ રેતીમય બનાવી દીધા છે. રેતી ચોરો ટ્રેક્ટરોમાં ઓવરલોડ રેતી ભરીને ઉપરથી પૂરઝડપે હંકારી જતા હોય છે, ત્યારે સરેઆમ રેતી રોડ પર ઢોળાતી રહે છે. શુક્રવારે સવારે કાલોલ શહેરમાંથી પસાર થતા ટોલ હાઈવે પૂરો રોડ રેતીમય બનેલો જોવા મળ્યો હતો. આખા રોડ પર રેતી વેરાણ પડી હતી, જેને પગલે વેરાયેલી રેતી પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીઓ વેઠવી પડતી હતી. કાલોલ પંથકમાં મધવાસથી કાલોલ શહેર અને શામળદેવી સુધી રેતીથી પથરાયેલો જોવા મળે છે. ખાસ કરીને મોટરસાયકલ ચાલકોને તેમનું વાહન સ્લીપ ખાઈ જતા અકસ્માતનો ભોગ બની જવાનો ભય વ્યાપેલો જોવા મળે છે, જેને પગલે કાલોલ સરેઆમ રેતી ખનન કરતા અને ખુલ્લેઆમ રેતી વહન કરી જતા તત્વો વિરુદ્ધ કાયદેસરની તપાસ અને કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.